નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે બે ત્રણ દિવસથી જોતા હશો કે લગભગના ફોનની અંદર ડાયલ પેડ છે એ બદલી ગયું છે. તમે જોઈ શકો છો અહીં કે કયા પ્રકારનું ડાયલ પેડ અને ફોન રીસીવ કરવાની સિસ્ટમ છે એ બદલી ગઈ છે. તો હવે આ ડાયલ પેડને પહેલાંની જેમ જૂની જે સિસ્ટમ હતી એની અંદર કઈ રીતે ફેરવવું તે હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો સૌપ્રથમ તમારે જે આ આપણે ફોન બુકવાળું ડાયલ પેડ છે, તમે અહીં જોઈ શકો છો ફોનની અંદર, એના જે સોફ્ટવેર છે એના ઉપર ક્લિક કરીને દબી રાખવાનું. ત્યારબાદ એપ ઇન્ફો એના ઉપર ક્લિક કરવાનું. આ એક ગૂગલના અપડેટના લીધે આવું થયું છે, તો એ અપડેટ છે આપણે અનઇન્સ્ટોલ કરવાનું છે. તમે જોઈ શકો છો અનઇન્સ્ટોલ અપડેટ, એના ઉપર ક્લિક કરવાનું અને ઓકે મારી દેવાનું, એટલે તમારું ડાયલ પેડ અને ફોન રીસીવ કરવાની સિસ્ટમ છે એ પહેલાં જેવી થઈ જશે. તમે જોઈ શકો છો. તો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ ટિપ્સ અને ટ્રિક્સના વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ટિપ્સને સબસ્ક્રાઈબ કરી લેજો.